અરે હીરા, અરે હું શું કહું, આપડે ઓલો છોકરો બોકડા જેવો થયો, એનું કોઈ હગા બગાનું કોને બુડા?
હા પયા. હા, આગળનું તો કરવું પડશે, પણ એક કોરા દારૂ પીવે હે અને મસાલા ને એવું બધું ખાય, જુગાર રમે, શું કરશે એનું?
ઓ એને છોડી ચિયો હાલ છે
તાણે હું એમ કહું ને, આટલામાં તો કોઈ હાલે નહીં. અને
અને તો શું કરશે? આખો આખો પરિણામ છે ચોક.
આખો આખો નાખવો પડશે, તાણ તો કોઈક છોડી હાલશે ને કિસી હોય તો હાલશે નહીં કોઈ.
ઓ બાપડે, જો એના નસીબમાં જે છોડીના નસીબમાં એવો લસ્યો છે ને, એને તો બાપડીનું આખું ફેલ છે.
હા, હોવા આયો જો, એનું નામ લીધું ને આયો.
આય કેટલા પૂળા લાવ્યો? બે પૂળા લાવ્યો હાર્યો.
તો કેટલા લાવવાના હતા?
દસ પૂળા ના લાવ્યો આવું છોકરો તો
આવડો મોટો એક કેટલા પૂળા ઉપાડ્યો,
દસ લાવ ઉપડે માંથી. દસ જેટલે લાયો.
ચમ ના?
હવે સો રૂપિયા લાવો.
બે પૂળા લાયા, કેટલો વાપરી રહ્યો.
ઓય ઓય, સો રૂપિયા ઓય ઓય ઓય, ઓમ રે, આટલે આટલે વાગત
એ બકા, વાગે હે.
આ બાલ ચેવડા ચેવડા જોજો તમારા છોકરાના.
ખરા તાર. ઓય, આ આ ચકિયા તારા ચેવડા ચેવડા ચકિયા હે?
તમે કોઈ કહેતા લાગતા નહીં
લે વાગે હે.
સો રૂપિયા સો રૂપિયા એટલે પત્તે પત્તે રમે પત્તે, અને આ ચકિયા કપાવતો હોય તો તારા
લાગતા. કાતણી લાવો ને, હાલ કાપી નાખો, લાવો, મને આવડે કાપતા પાહો.
હા હા, કપાઈ દીધો.
કાતણી લે, હું લાવ્યો એના કોના હાલ ચકિયા કાપી નાખો.
તાણ
હા, કાપ છે ને તમારે તો.
અરે આ હોમું હોમું બોલે ના દયા, હમણાં બીજી એક
ના ના ના, કપાઈ દોડ હવે.
કપાઈ દો હમણાં વાળી.
તમારો છોકરો બહુ આમ બોલે બુડો, તેમ કઈ સંસ્કાર બંસ્કાર આલે નહીં
અરે આ તો કશા કામનો નહીં.
ના ના, સો રૂપિયા લાવો હેડો.
લાગતા.
સો રૂપિયા વાથી જા નકા હમણાં વાથી હમણાં ઉપર
સો રૂપિયા તમે કીધું તું. હાલ જ સો રૂપિયા લેવા આવજો, પાહો ન કર.
વાથી ઉપર વાથી ઉપર ના હમણાં હાલું હું સો રૂપિયા લેવા હે, કોઈ કામ ધંધો કરવો ને.
તમે બુડો બખે જેવો પાડે હોય, પૈસા જ માગે, શું કરે રહ્યો?
અરે હવે એકનો એક હતો, હું વળી કહું હશે કોક સારું. આ તો પણ હું નેહર્યું બુડા, ચેવું નેહર્યું તાણ તાણ માર તો થોડી થોડી આટલી આટલી આબરૂ હતી એને કાઢી, નકરે જુગારમાં ને પત્તમ કાઢી બધું બુડા મારતો.
તાણે બુડો દારૂડિયો જુગારીઓ નીકળે નીકળી નીકળે કાઢી જ ને તમારે આબરૂ જઈ.
શું કરું કે?
શું કરવું? કોક કોલ પાડવો પડશે એનો.
ઓ ના, હવે બકરો તો હલાલ કરવો જ છે.
ઓવે,
ઓ મનુભાઈ, આવો આવો, બેહો.
એટલે આવો આવો. હે આવો.
આવો આવો,
હું કહો, શું ચાલે કહો?
બેહો બેહો.
આ સાલા બે ભાઈ બેઠા હતા કે
આની વાતો કરતા તમે બે?
આ છોકરા હાગાની વાતો કરતા હતા.
કને આવવાની?
હોવે,
ઓવે
ઓલા છોકરો તો આમ તો પરણેવો થઈ ગયો નહીં?
ઓવે,
પરિણો થઈ ગયો, હવે બકરો હલાલ કરવો પડશે. શું કરી શકો તમે? તો ભારમાં સોડી બોડી ખરી
થોડી તો હેન માર ભારમાં.
હે?
કાકા, પાણી ભરતા ને
હોવે, હારો હગો હે.
ઓ પટ્ટા ઉપર રહેવાનું હોય, મહેમાન આવીને બેહે એટલે પાણી ભરીને લાવવું પડે.
કહેવાનું એ બધું.
હાલ જ ભલ્લા વડા.
હેડ એ મગજ સોનું થોડું ભૂડું
આ ચમ આમ કરે હે? તો વાની હગે કરાની બડો.
હો કરાવાની, પણ તમે ભૂડું થોડું સમજો નહીં તો તમને કોક લેવા હશે આગા પાછું તમે પાંચ પચીસ તો આલ દે હમ આમ
આખા પાછું કરી આલશે કોક.
એવું એમ ને?
હોય
તો બરોબર, તો હું હગું કરાવું.
હગું કર. અને જીવ એવી સાલ છે બોબડી કે જીવ હોય ને એવી સાલ છે, આમાં તો એવું કઈ હાટું નહીં, બરોબર?
લંગી હશે તોય ચાલશે, કાળી ધોળી લંગડી બોબડી ગમે તે હશે ચાલશે, પણ થોડી ગોતી આલો અમને બધું.
બોબડી હશે તો ચાલશે. આપણે
એવું એમ ને?
આમાં તો હગું કરાવો, હવ
હોવે. હાર તે માર ભાઈમાં બે જણા હે, ઈરે હગું તમારું કરે, ઈરે હગું કરાવડાવશે. બોલો, હું પાક્કું હગું તો કરાવી નાખશે ઈરે.
કરાવશે ને આપણે. તમને હાલ છે પાંચ પચીસ ને એને પાંચ પચીસ હાલ દે આપણે.
ઓવે, પણ છોકરા હાગું કરાવડાવો.
એવું એમ ને? હારું તો હું ફોન કરું ના હોય તો.
હા તે કરો,
એ હારું ભર. હાલો, અલ્યા કરશનજી, લે આપણે સોડી હોય તો કહેજો ને, હગું કરાવવું હારું. છોકરો તો હારો કોને. અરે જોવા આબુ તો આવો, અમે બેઠા જ છો, વાંધો નહીં. હારું હોડો આવો તણ. એ હારું કના આપણે વાય રાખુજી ને ઘરે ઓ ઓ વાડામાં બેઠા આવજો ને. એ હારું હોડો આવો. એ હારું આવે રા.
વાત થઈ ગઈ એટલે હાલ આવશે ને નક્કી?
ઓ ઓ આવે રા. ઓ ઓ હાલ જ આવે રા, કીધું મેં. નક્કી નક્કી હાલ જ આવશે.
સારું તો તો સારું.
એટલે છોકરો ચીટલે જો પાણી ભરીને આવતો નહીં હજી.
અલ્યા છોકરા, એ છોકરા,
એ આયો આયો.
અરે આ ચેટલે રહ્યો? મારે તો બુડો કોઈ કોમનો નહીં હાર્યો.
પણ વાનું હગું કોણ કરશે? જોજે શું કરે આ
આ આયો.
આ ડોલ ડોલ વીડ એના માથે ડોલ ભરી લાવવાના તું.
તો બુડો. અલે આ તો હાથ નહીં વેડા મેં.
અલ્યા ઓને હું, અલ્યા મહેમાન લ્યો મહેમાન.
અલે ના ના, તમે પીલો, વાંધો નહીં.
અલ્યા ના ના તમે પીવો ને બુડો.
પેલા એવું ના હોય કોઈ, પીલો ને તમે.
અલ્યા તમે પીવો.
ના ના, પીવો પીવો, વાંધો નહીં.
હમ
થોડું થોડું પી લો.
લ્યો હવે પીવો.
કાકા વાજમેન પલ્લા તો આલ તો.
અલ્યા હું આજમાંથી ભલાય તો.
અલે
અલે એ આ તો તમ ગોડો ખૂબડો આવ.
અલ્યા મગજ છોડા. અલ્યા ઓને ઓય ઓય વાત ઓય ઓય દી તું ઓય ઓય ઓય
હજુ ખબર જ નહીં પડતી તો આજમાં પાણી પાવે.
એ કા વાગે
અટકા આવું. આ પેલા મહેમાન તારા હગી કરવા આવવાના હે નું આવું કઈ છે
તાણે આવું ને આવું કરીશ તો હગું નહીં કરે કોઈ.
ચેણા બના હે
અલે માર તો આની હગે ચીત કરાવી હવે.
પૂછા જો રાજીદા પાછો તો કે હગું તો પૈણું હવે ઓય પૈણા હું તને ઓય આ પેલા તારા શેગર આ મને એક તો હવે બોલાતું નહીં વધાર ન
તમારે પરણાવતા નહીં ને
કાતરી લાવ, હું કાપી નાખું.
આ હે વન તો વાળ ચીવા હે.
લાવો કાતરી લાવો તમે, હું કાપી નાખું.
તાણે આ શેગર કપાય તારા પેલા તાણે જા ડોલ લઈ જા હવે.
લે દુખે હે.
આ બુડા બુડા તો બધું હોય પડ્યું હજુ.
હું તો હવે નાઈ દઉં.
આ પુડા
આ
તમારે એડું માથા પર માથા પર એડું લાવ.
ને
આ ડફોળે ઓયલા નાખ્યું બધું. આ ના પેશન ના ખારી બધું.
આ પુડા લઈ જા બધું.
નાસી જાઉં કડીક રો
ઓય પેલા
હાલ ના
હાલ નાખ દે.
મહેમાન આવે, આ બધું પુડા બધું લઈ જા.
કડીક કડીક રો કડીક કડીક.
ઘડીક બડીક કોઈ નહીં. હાલ આ પાછો મોન રાખતો ને એના મોટાનો.
તાણે હું
એટલે આવતા શેરો ઘડી ગયો હડો.
બ્રો યાર અમારો છોકરો આવો હે, શું કરી શકે કેજો તમે થોડું
એ તો કોઈક કરીએ આપણે બીજું બીજા આ વાની હગી આપણે કરી નાખે ને પતી જાય, આપણે પરણે નાખો.
થોડુંક તમે અમારે ઓળખ ખેંચજો
ના ના એ તો હું સમજી, વાંધો નહીં, એની ચિંતા નહીં.
હગે નહીં
ખેંચજો બા તમે યાર.
હા હા વાંધો નહીં.
જાય ને તો ડીજે હું લાવીશ તમ તાર હું
એટલે ડીજે બીજે આવવાનો શું લાભ હે?
ઘોડો લાવીશ કોઈ તો ગધાડો લાવીશ.
એ વાનું ડીજે ના લાવો ને તો કથાડામાં જ બેહારીને પરણાવાય, બીજું કોઈ ના
હવ હવ
એ આવો મનુજી.
થાય.
એવું જ થાય.
અલે આયા લો મહેમાન, આવો આવો આવો
અરે મહેમાન આવો આવો.
આવો આવો
આવો મહેમાન.
આવો.
આવો રમો આવો રમો.
આવો રોમ.
મહેમાન તો થોડું થોડુંક રૂપાળા લાભ હતો.
હે અલે એવું ના કહેવાય મહેમાન સાથે.
હારું. અલે આ છોકરા, આ મહેમાન આયા, ખાટલો ઢાળ
એ એ ઢાળો ઢાળો
બેહો.
ઢાળ ઢાળ. અલે પૂળા લઈ જા.
લઈ જોડો.
અલા વગાડે રે આ તો
અલે આ હમ અલે આ પણ હમો ઢાળ
એ તમે ઢાળવાનું કીધું તો ઢાળ દીધો.
આ તો ખાટલો
ના. અલે મહેમાન તમે ના ઢાળશો તો ઢાળશે.
અલે
ખાટલો હાથો નાખતો નહીં યાર.
ભલા ઢાળતા લઈ જોડો.
આ પૂળા લઈ જા તારા.
છોકરા પૂડા લઈ જા કે.
ના રે હુઈ જા દો મન તો યાર તીતી. હા હુઈ જો
લે મહેમાન લે અચ્છા મોમ કરે તું.
અલે એ આ તો જોતો ખરી,
હુઈ જા દો.
મને મગજ નહીં લાગતું
મગજ નહીં લાગતું આનું કર.
અલે છોકરું પૂડો ઊભો થા તું, ઊભો થા ઊભો થા, જા અહીંથી જા.
એટલે નાના મગજ તો હે છોકરો એવું હાલ તો હાલ
આ લઈ જા પૂળા.
પણ હા આવડો
મસ્તી કરે, એવી મસ્તી કરે એનો છોકરો.
મસ્તી કા મગજ તો ના ફૂલ હે તમ તાર.
જા
એવું એમ તો હારો હે
વ્યસન ના ફન.
છોકરો મસ્તી આવે.
છોકરો, હારો મસ્તી વાળો છોકરો.
ના આમ તો મનુજી તમે જોયું તો સારું તો હશે જ.
હા
લાવો પોણી મોણી લાવો, હડો પોણી તો કહો
અલે છોકરા,
એ
આપણે હું
અલે પોણી લાય કે મહેમાન આવી બેઠા હે.
આપણા છોકરાની હગી કરી નાખવાની.
કરાવી દઈએ તે.
છોકરો તો હારો, બાકી સંસ્કારી છોકરો એમ તો.
હવે એ તો દેખાડો ને.
હોવે વાસો એમ તો હોવે.
કોણ પાસે લેજો છોકરો એમ તો હે મગજ નહીં કોઈ.
લો પાણી પી લો
લાય.
કાકા. પેલું વાજવાળું પલા તો બા.
અલા એ આ જબ્બર લાગો અરે
અલે
લે આને શું કરો માર તો પૂડો.
લે છોકરા,
લે લૂંટા બગાડે છે જોવાને તો
જબ્બર લાગે ને.
અલા પણ આ વાદનું પીવા ગુડા
હવે મને શી ખબર, હું ઘરે માટલાથી બદલાય ત્યારે
લૂંટા બગાડે તો જોજો તું હોય દેતા નહીં.
જા બીજું બતાય માટલામાંથી.
કોઈ સારું ભલાવો.
ના હવે આર્યું આ માટલાનું છે હજુ બધું ભેગું આપણે બધા પીતા નહીં.
અલે લોટો છો નાશ્યો તો એવો અંદર.
હા
લો કોઈ વાંધો નહીં.
અલે આ લોટો હો મને હોનો મારે શું કરવો?
જબ્બર લાગો અરે.
લો લો પી લો પી લો. આ
અલા જાન ભાઈ અમને નહીં પીવું જા.
બીજું ભરતા થયા.
એ છોકરા તું જાજે હોય જાજે.
માટલામાંથી બતાય જા. અલ્યા શું કરું માર તો બીજું માર તો શું હું તો ખાઈ રહ્યા લોટાથી પણ.
આવો નવો છોકરો
એવું
અરે બુડો છોકરું એવું ના તમે એવું ના રાખતા.
આરે જ લાગે કે
અને
આપણે એનો વાંધો નહીં, આપણે તો કોક કરીએ એનું હગું અમને આપણે પૈસાનું કોક કહી દઈએ અમને એના કે અરે મને તો હવે લાગતા નહીં અરે હગું કરાય, કારણ કે પેલો ગોડા જેવું કરીને મેલ્યું બધું.
હોવે હોવે.
લડો કે હેડો.
હડો.
અરે મહેમાન બેહો
અલે બેહો
અલા ના યાર
અલે બેહો બેહો.
અલા હવે આ હું આ છોકરો હે
આ છોકરો આવું કરે.
અલ્યા કરશનજી બેહો લે, બેહો ને યાર એવું ના હોય.
આ મને આ કરશનજીને ખાટલો વગાડ્યો ને હોદનું પાણી પાયું.
કોણી પાયું અમને અમારે થોડી બે
હારું બેહો, બેહો હું તમને
આવો હગું.
આવો હગું કરવાનું યાર.
બેહો, ના ના વાત બેહો.
તમે મનુજી મોણા કેવા હોય યાર.
હા
અરે મારી વાત સાંભળો, આ છોકરાને થોડું મગજ ગોડા જેવું છે, એટલે આપણે તમને પોચ પચીસ અમે આલ દે અને સમજીને આપણે હગું કરાવી નાખો તમે.
હા, વોચ પછી ની સવાલ નહીં, પણ પેલા હમેલા હગાનું શું અમારે યાર?
નહીં, હા,
એટલે
અમારે હગાન હમે તો કોઈ કેવું નહીં.
હા, પણ એ વાત તમારી સાચી.
કારણ અમારું અફળાન થાય.
એવું હશે ને તો અમે તમને પચાસ પચાસ હજાર આલ દે બસ ને હવે.
હા, પણ આ ગોડો હે, તમે પચાસ હજાર તો અમને આલશો, પણ અમે પછી વેવાઈ રાજી થવો જોઈએ ને.
હા
એટલે પણ હા, મારું તો મૌન રાખો, કોક કરીને હગું કરાવડાવો.
હાર હડો, ઉભા રહો, હું પૂછી લઉં તને. હડો ભાઈ.
હાર પૂછી લો હડો વાંધો નહીં.
હે, આ પચાસ હજાર હાલવાનું કે શું કરશે?
હા, હાલવાન કે એમ, પણ છોકરો આવો હે ગોડા જેવું, મગજ નહીં.
હા હા, એ તો દેખાઈ આવે, એ તો એના જોગી ચોક જાડી પાતળી ભટકાઈ દે.
સારું તે એવું કરીએ, હેડો લઈ
હા
હાર હું કહું,
લો.
હા,
અને એવું હોય ને તો કાળી બોબડી બેરી જેવી સેવી ચાલશે તમ તાર.
જેવી એસી વિશાલ છે ને, હા તો કરાવી દે.
ના ના, એવું તો કોઈ નહીં, સારું હોય નહીં,
હેડો.
હે
તમારા છોકરા જેવું નહીં અમારે.
એવું?
હવ
અરે જીવી હોય હું તો કહું ચાલશે.
આ તો ગોડો હોય, આવતા પેલા ખાટલો વગાડી દવાખાને જવું પડશે મારા હાલ.
હા હા,
હે
તાણ હજુ દુખાય એ પોહડો.
અને વાદનું પાણી પાયું.
એ તો મને એવું કર્યું, મને પેલા વધનું પાણી પાવ્યું નહીં.
તોય તમે હા પાડી હોય ને?
તો હવે શું કરે, આપણું સંબંધી આપણે કોઈક સમજવું પડે ને.
હા રડો તાર કરી હેડો.
સારું હેડો,
હારું હડો.
શું થયું કોણ મનુજી?
હા તો મોની ગયા હવે કોણ વાત કરું, આપડે પચાસ પચાસ હજાર નું કીધું હોય તે મોની ગયા.
મોની જ્યાં પચાસ પચાસ હજાર
એટલા બધા
તાન ડકા ગોડા તો કોઈ હગું ના કરે.
એટલા બધા ભૂલો
લ્યો
થોડા ઓછા નહીં થાય એમ કહું.
આપણે દાગીના બાગીના દાગીના વાગીના કોઈ કરાવવાનું નહીં, ખાલી હગું થઈ જાય પત્યું.
એવું
હું સુડી હારી પાછી કાળી બે બોબડી બેરી બેરી કોઈ નહીં, કાળી કાળી નહીં, સોડી તો હારી એમ કે ના એવું નહીં તો તો સારું.
હા એવું આમ દોધ દેખાતા ના ને તો સારું, તો બરોબર. અમારા છોકરા ખાલી મગજ જ નહીં, બાકી તો ચેવો રૂપાળો હોય તો ખાલી બાલ કપાયા નહીં હમણાં એટલે ને કોમ બોમ તો જબર કરે
કોમ બમ સારું કરે પાહો.
એવું હોય ને? હોવે હોવે.
પ્યાસાના પોલ્યા ને બોલ્યા બધું સારું હોય એટલે એમ તો તમારે એમ તો જો એને હારી એમ જાય ને કોક દાડો તો ડાકુ એડા ને બેડા બધું વેણ છે પાછો.
એવું તો આ તો હું ચિંતા આવે.
હવે પેસું દોતા આવડે. હો સોણે એમ તો નાખશે ને એવું તો સોન નાખવાની શરમ નહીં પાછા.
ઓ પા અમારે પચા ના ભૂલતા.
એ તો પચા હાલ દે તમને બધું હું એમાં ના કહેવાનો હોય મનુજી.
હા ના કે
તે હું કહું હવે કહુંબા બહુંબા પીહો પીહો ને.
હવ કહુંબા મંગાવ પડો. ઓવે ઓવે પીહ મહેમાન કહુંબા પીવો ને.
અરે છોકરા, અરે લાયકે કહું બોલ્યા
લાવો લાવો, પીના છીએ, લાવો.
એ આયો આયો.
હાલ મહેમાન ને
હા, એ હજુ નહીં ભલા અંદરથી કહું મુકા તો તમે કરતા હોય તો બસ બસ
ના ના, તો કોમ્બો હે.
ના લે આમ તો બુડો બનાવતા જબર આવડા આવું છોકરાને એમ તો
બસ.
આવું તો તમને નહીં આવડતું હોય.
બસ.
તાણા
આ તો વ્યસન નહીં એટલે આવડે બધી.
બહુ કડક હો.
એટલે કરશનજી, મન તો મોય મેઠું ના એવું લાગ્યું.
હા, એ તો હવે મેં
લે મેં આઠું નહીં તો તમને એવું લાગે.
હે, પાણી એવું.
હવે મહેમાન મહેમાન ગતિ આવે ને બહુ કશું કહેવાનું.
કેવું હે કો? સારું હે.
હા હા
હાલ હેડો.
આવો મનુજી, આયા આયા કહું મના લેટવા આયા.
આવો
હું આવો તમને કને કીધું તું?
અલે આવો આવો, હું આવો.
કને કીધું તું પણ
તમારે આવવાનું કીધું.
હવે આયા રામ રામ કરો.
બખાડો કરે. એટલે આ તો મહેમાન. આવો મહેમાન,
આવો આવો
હા, આવો
હો મહેમાન આવો આવો આવો
આવો આવો રોમ રોમ.
આવો, બેહો
આવો મહેમાન.
આખો પડે લે.
લે આવો આવો
બેહો
ભોય બેહો, ભોય ભોય ભોય.
યાર બે હો
બેહો.
મહેમાન
આ મહેમાનના ખાટલે બેહો આપણે.
ના ના ના, એ નહીં,
બેહો.
બેહો, બેહો.
ના ના.
બેહો.
હું
બોલીશ ને નાના મોઢે એક તો.
એ હું કહું, અરે મન લાગતું નહીં હવે હગું થવા દે. અરે
એટલે વાન કરે કીધું પણ અમે તો
મને ખબર નહીં વાન કાને કીધું. અરે નહીં હગું નહીં થવા દે. અરે નક્કી જ હગું નહીં થવા દે.
આખા ગામમાં કોઈના છોકરા હગા થવા દેતા નહીં. હારે આવું કરશે કે
પાછા કહુંબો પીવન છે ને એટલે જ ચલ લેટવા આવી ગયા.
ઓ ઓ
લેટવા પીવા આયા પણ શું કરશે?
પણ મન તો હગાનું ટેન્શન હે, કહુંબાનું કોઈ ચિંતા નહીં.
તે કહુંબો તો આપણે પૈ ને હેડાડ દેવા.
હવે એવું કરી હડો.
હે કહુંબો પીને હેડાડ દે
ઓવો ઓવો. ઓવો કહુંબો પીને હેડતા કરીએ ને કારે હગું નહીં થવા દે.
એવું કરશે?
ઓવો ઓવો.
સારું. અલ્યા હીરા, હું કહું ઓય વાત કહું. હા, આપણે હે ને આ બે લુખીડું આવી છે ને એને કોક કરીને ઓયથી નહવાડી તો પડશે.
ઓ ઓ નહવાડીએ. હું થોડો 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 પાણી હેડાડો કહું.
તે કીધું તું કે?
ના, મેં નહીં કીધું બ્રો. હું તો તમારા જોડે ને જોડે નહીં બેઠો.
અલ્યા ઓ પણ વાયન કને ત્યાં કીધું તું?
શી ખબર?
કે પૂછા કાશા વગર આવી ગયા હોય તો.
ઓ ઓ કાઢવા જ પડશે હો ભાઈ.
પી પીવડે ને હેડાડ દે. આપણે કેવું ને કે આ આ છોકરાને હગું કરાવે એવું નહીં કેવું આપણે.
ઓ ના.
આપણે એમ કહે કે આ તો મહેમાન આયા કે ખાલી એમને એમ કે સાપોણી કરવા આયા હતા ને ઓલા કણ તે ઓય આયા એમ કહેવાનું, બરોબર ને?
હા,
હારું. એટલે છોકરા
અલે મહેમાન ચમ આયા હતા?
અમે આયા તા હોય. ના આયા તા હોય, સગનજીન ઘરે આયા તા, પણ એવું શું કહે, મનુજીન ફોન આવ્યો
અલ્યા છોકરા તું હાલ ને આ બેન.
અલે ઉભા રહો.
અલે, ઉભા રહો,
ફુદાજી, તમે આટલે બેહો. તમે મહેમાન ઓલી સાઈડ જતા રહો.
હા, લ્યો.
ઓવે, એટલે
બેહો, લ્યો.
ના ના, હું તો નહીં પીતો.
શરાબ
ના ના, હું તો નહીં પીતો. અમને આલો.
અલે અમે નહીં કીધા. રાહ દો, રાહ દો.
થોડો થોડો.
પીઓ, પીઓ, બંધાણી
ના ના, હું નહીં પીતો, નહીં.
બંધાણી છો.
અલ્યા પીવો કે પીવો?
અલ્યા પીવો.
કોના ઘરનો ચિયો પીવે? આ તો પગ જેડે ગણાય ગણાય કરે લુખવેડ એક નંબર.
આ મહેમાન, આ મહેમાન, અરે મોન રાખો મારું.
થોડો મન રાખો હવે.
અમારું મોન રાખો.
હા, પીઓ, પીઓ.
અમારું અમારું મોન રાખો. લો પીલો.
પીઓ, પીઓ.
મહેમાન પીવો.
પીવો એ પીવો કે પીવો પીવો
પીઓ પીઓ. અમારું મોન રાખો.
લે છોકરા.
પીવો લે.
આટલું બધું ચાલે લે.
હવે નાહી વધારે હવે પીજો ને યાર.
થોડો હવે મૂકો બહુ હે.
પીવો ને લે મહેમાન, પીવો લે.
અસલ ખારો કહુંબો.
મહેમાન નું તમે મોન રાખતા નહીં.
તાણે હું
પી રે હવે.
લે.
લાવો પી રે.
પી લે ને હવે.
હારું પી રે ને.
હેડો હવે, અમાર ગોવામાં
હેડો તાણ.
લે, આ મહેમાન આયા ઘડીક બેહવા જ દો.
એ તો અમે નહીં બેઠા તે મહેમાન.
તમે યાડો પા અમે.
લે, મહેમાન આવ્યો છે, થોડું કોમ મહેમાન આમ
બેહવા દો કે.
આ મહેમાન
બેહવા દો કે મહેમાન.
ચમ આયા તા હોય?
અમને આ પેલા મનુજીએ ફોન કર્યો હતો.
હા.
આ પેલો છોકરો નહીં હોય ને, પેલા મહેમાન એનું હગું જોવા આયા.
હોવે હોવે, છોકરો તો હે, હોવે, હોવે, હોવે. છોકરાનું?
હોવે.
અલ્યા તમે ચોહી આયા હે?
ચમ?
છોકરાને કશું બુદ્ધિ નહીં.
એ તો અમને લાજુ આવતો ચેવો?
પણ આમ ડાયો હોય હો. આમ દારૂ પીવે પણ ડાયો હોય.
ઓ તારી દારૂ પીવે તો ડાયો.
પેલા ફુદાજીને પૂછો હાલો. બેહો મહેમાન, બેહો બેહો.
બેહો તાર.
તમે ઓલી સાઈડ જતા રહો ને, ફુદાજી તમે આ સાઈડ આવો.
બેહો, આ બાજુ આવતા રહો મહેમાન.
અલ્યા કેને જા પૂજા તાર?
અરે ના ના, મહેમાન
અલ્યા
યાર, બેહો બેહો દોવા નહીં.
આ બેહીએ હવે. ના ના, બેહીએ ઘડીક તો દૂર રહેશે.
બેહો, બેહો.
અલ્યા ફુદાજી, ડોશી હાથતી હતી તમને.
હા.
અલ્યા પણ મારા કોમ છે.
લે, બેહો, એ તો અમાર તો બેહો, બેહો.
બેહવા દો ઘડીક. ઘડીક બેહવા દો.
અમે નહીં બેઠા તમારા હંગાથી તો અમે બેઠા હા.
પણ મારા કોમ છે, બેહો કે.
લે, બેહો તમે, બેહો.
એમ બહુ કોમ હશે તમે જો ને યાર, બહુ કોમ હશે તમારે.
અલ્યા તમારે ડોશી બોલાવતી હતી હમણાં.
હું કહું
ના, એ તો ડોશી તો
અમને ના બોલાવે.
અરે અરે મોન છે જ નહીં મને લાગે.
નક્કી હવે હગું તોડાય વગર આરે જાહે નહીં.
અરે હગું તોડા અને ઓની વાતું કરી મને તો એવું લાગે છે.
આ ફૂદો ને ભેમાન એવાનું ઓન કરે કીધું તું મેં તો કીધું નહીં.
ઓ વાન કીધું
હગે તોડા તો હું તો મારવાનો હું હો હલીદન.
બૈડા ભાજી નાખવાનો હું એ. તમે ટેકો આલજો.
હા, હું ટેકો ફૂલ ટેકો ફૂલ ટેકો તમે ચિંતા ના કરતા.
એટલે ફુદાજી આ મહેમાન ચમ આયા તમને ખબર હે ભાઈ?
આપણે શું કરવું?
ના.
ચમ આયા ખબર? આપણો આનો છોકરો નહીં રકાનો, દારૂ કશું ઠકાણા હે ના મોય.
પેલું દારૂ રહ્યું. ઓ ના, કશું ઠેકાણું નહીં.
તાણ એને તો મગજ નહીં. અને અરે મહેમાન એમને હગું હગું કરવાની વાત કરતા હતા.
અને જો અરે હગું કરશે તો કેવી દશા આવશે?
વાત સાચી, કશું કરતો નહીં,
કશું કરતો નહીં, કોઈ નહીં.
હું તો આ મહેમાનને ના પાડી કું ના કરાય.
આમ પાછો પત્તે બત્તે રમે થઈ જતો.
હોવે, હોવે. મેં તો શું કીધું ખબર? દારૂડિયો પણ ડાયો હોય એમ ડાયો તો કેવું પડે ને આપણે. શું કેવું એમ મહેમાન? એટલે તમારે હગું કરવાનું જ હશે ને બાહુ હોય તો.
એટલે અમે મોરવે છે, અમારે હજુ જોવા જવાનું હોય.
હા એવું હોય, જોવા જવાનું.
હા, અમારે કરાવવાનું ખાલી. હા
હા, આમ છોકરો વ્યવસ્થિત દારૂડિયો પણ ડાયો હોય.
હા. એવું
પત્તે રમે હે પણ તોય ડાયો.
ડાયો હોય.
ડાયો હે.
ખરા કીધું પત્તે રમે હે?
હે ને?
એટલે અમે ચો કીધું હે?
તો દારૂડિયો ચો નહીં.
તાણા કોદાળ આપણો કોદાળ પીતો ને ઓઠે નહીં હટાડતો કે
પણ અમે ચો એવું કીધું છે? તમે ચો
અલ્યા, મહેમાન તમે કીધું કશું?
ના, એને અમને એવું કીધું કોઈ નહીં
મહેમાન અમે વાત કરી. મહેમાન તમારું નામ શું?
આ મહેમાન કહેતા હતા.
આ કરશનજી.
મહેમાન તમે એવું કીધું? તમે ઓલા કન બે વાતો કરે છે
સગનજી.
એટલે સગનજી અમે એવી વાત કરી કોઈ?
નહીં કરી.
પૂછી જો.
એટલે આ મહેમાન એવું કહેતા હતા અમને, પેલે પેલી બાજુ ઓઠે લઈ જઈ કે છોકરો આ ડાયો હે પણ થોડો દારૂડિયો હોય.
હા હે
ડાયો કીધો ને.
અલ્યા, ડાયો
ડાયો કીધો, દારૂડિયો તો ક્યાં કીધો?
દારૂડિયો નહીં, છોકરો બચારો ડાયો હોય.
દારૂડિયો દારૂ છોકરો મારા બાપડો કુદાળ.
અલ્યા, નહીં કીધું. ઉભા રહો, ઉભા રહો, બેહો, બેહો. બેહો.
બેહો બેહો અમે એવું નહીં કીધું.
બેહો, બેહો.
અલ્યા છોકરા તું કદી દારૂ અડાડે?
ના રે.
છોકરો પાછો ડાયો હોય. છોકરો મારો એ લાખ રૂપિયાનો હે ભાવ.
ઓ બચારો ડાયો છોકરાને ખોટું ખોટું તમે શું બુડો?
તો મજૂરી જાય સાડા ત્રણ રૂપિયા ની.
કોણ શું કરે?
કોમ તો આ શીતળનું કરું હું.
ઓવા એના બાલ તો જુઓ, એટલે બાલ ચોલા ડાયો પણ ડાયો.
એના બાપ જેવો બચારો, એના બાપ જેટલો ડાયો હોય રહ્યો છોકરો.
ઓવે, એના બાપ બહુ ડાયા ખરી ને, એટલે હવે ડાયો રહ્યો છોકરો.
ચમ એના બાપ તો બચારો ડાયો જ છે ને.
હું કહું, હું કહું, આ છોકરો ગોડો હે પણ ઈ બાપે ગોડો નહીં.
તાણે આ છોકરો હાથે કરીને પેલું આ એનો બાપ રહ્યો ને હાથે કરીને પેલું કરે રહ્યો.
હા હા
હું કહું, આ છોકરો દારૂડિયો હોય પણ ઈ બાપે દારૂડિયો હોય.
હા.
અને બાપ બાપ બેટો રે ને ભેગા પીવે હીરા દારૂ.
આવું તો આવું તો મને મનુજી તો કીધું જ નહીં. મનુજી તો હારા કહેતા હતા.
ભેગા. ભેગા પત્તે રમે હે.
મનુજીત પૈસા ખાઈ જાય. મનુ મનુજી નું હોય
પણ ડાયો હો.
તો આપણે આ હગું હોમે લે ને, આ હગું કરાવશે તો આ આવું ચાલે યાર, દારૂ પીવે, જુગાર રમે તો આરે હું સોળા બાફાના હે.
હા પણ હું શું કહું છું, તમે વાપરો. પેલા આપણે આવવાની બધાની વાત વાપરીએ.
એવું તમે ગભરું ગભરું કરે છે? કશું નહીં રાખું આ તો ખાલી મહેમાન
આ તો ઈ બે વાત કરે.
અમારી અમારી વાત.
જીવ જીવ હગુ હવે જીવ આ બેની સડા હેઠા કરે હગુ જીવ હવે.
હા, અમારી વાત.
એવું લાગે મને તમે
રખુજી જીવ હગુ નક્કી જીવ હગુ રખુજી હગુ આર્યું.
હવે આ લુખીડા હું તો કહું હું.
હવે આ મહેમાનને કોક કરીને બેહાડવા પડશે ને આ લુખવેડો ઊભી કરવી પડશે, પણ થાતી જ નહીં ચમ. શીકડી ગુંદર જેવી
આ હગું જ નહીં થાય મને એવું લાગે. અરે હગું નહીં થાય.
આ કહુંબા બહુંબા મેં તો ના પાયો તો રમ રમ કરી હટ્ટા કરી તો સારું હતું.
હમ આ ખોટું હવે, અરે હગું નહીં થાય મને ચમ એવું લાગે.
લે મહેમાન
હા
હું કહું
હારું બહુ થઈ ગયું, તમારે બહુ કેવું જ ના હે.
મિલતા નહીં.
બેહો બેહો, હું વાત કરું.
બેહો મહેમાન, જો બેહો, બેહો.
બહુ પણ બહુ ના હારું તમે.
લે, મહેમાન જોજો, આ તમારા જોડે બેહવા દેતા નહીં.
અલા મહેમાન ચમ આમ કરો, બેહવા દો કે બેહવા દો.
બહુ ના હારું હવે.
ડાયો હોય એમ તો.
હવે છોકરો તો ડાયો જ છે, અમે બાપ ડાયો હે, છોકરો ડાયો હોય.
મહેમાન ઉભા રહો.
હા, ઉભા રહો.
ઓય વાત કરું, ઓય.
આ હું કરો ખબર નહીં પડતી.
એ નાહી બેહો.
લે, ઉભા રહો.
અલા મહેમાન હવે જાઓ
વાત ના કરવા બેહો.
તમારે હગું થઈ જાય, તમારે વાત કરો.
હવે તમે તમારે હગું, હા હા નહીં દા દો.
તમે મહેમાન બેહો ને બેહો.
મહેમાન ઓય.
અરે ઓય બેહો લે મહેમાન. અરે તું જા.
તમે બેહો
મને ઓમ ખેંચે, પણ મને ઓમ ખેંચે હે. મને વાત તો
ઓય બેહો તમે, અહીંયા નહીં જાવ.
એ નહીં જાઓ આપણે બેહો.
ઓય બેહો.
તમે બેહજો, તમે બે જો લ્યા.
ના બેહો.
કઈ બો બેન કાઢો ને ભાઈ ઓય
લુખેડો વાંચી જો.
એ તું વાંચી જા લે.
લુખેડો વાંચી ઉપાડો.
જો હળો હો, બહુ થઈ ગયું, જો હળો હો. જો જો હવે કોકને.
ઓમ ચમ કરો હો?
અરે કશું નહીં, આ આને આવતા નહીં વળતા હો, જો. જો હળો. અરે આ જો ને ભાઈ.
હું કહું હવે તો હાવથી તોડે નાખી.
હે હા,
હા, તોડાવ તો હે જ.
તોડાઈ જ નાખી.
હવ
બરોબર ને?
તોડાઈ નાખીએ. હું તો મારવાનો હું જાણ.
સમજ્યા ને?
હા,
હું તો આ રખલા ને એવો બે વેટા જ નાખું જો.
કોઈ ઓછો નહીં રાખો એમ. અહીંયા આવું હું પાયું આપણે?
અલ્યા એ તો કહો તમે લાગે વધારે લઈ લીધો.
અરે હું હે તમારે કેમ વળી વળીને આવો છો?
અલ્યા અમે તો જઈએ.
અલ્યા મહેમાન, ઓય હગું ના કરતા.
છેતરાતા નહીં, છેતરાતા એનો બાપ
અલ્યા તમે બંધ થો લ્યા, બંધ અલ્યા, બંધ
હાલો
મહેમાન બેહો લ્યા, મહેમાન
અલ્યા, બેહો લ્યા, બેહો લ્યા.
હવે અમારે
અલ્યા, એ તો- અલ્યા, એ તો- એ તો પી ગયા હે, ઓલો કહુંબો સડી ગયો હે, એટલે બેહો લ્યા.
અમને- અમને જવા દો, અમારે મોડ થાય પછી.
મહેમાન જવા દો હવે.
કીધું ને હવે છેતરાતા નહીં પાહા.
હા
અલ્યા, તું જાને ભાઈ, અલ્યા, બેહો લ્યા, અલ્યા, બેહો
અલ્યા,
અરે મને એવું લાગે કે રોટલા બોટલા ખવડાવવા જવા દે ભેગા.
હાલો હાલો.
અલ્યા, તમે જો
અલ્યા પેલા મહેમાન મહેમાન.
કહેતા જ નહીં, બુડો મારતો.
લા રઘુજી, હવે બીજું બીજા કરે છે, ઓય રેટા ફોડીએ ના હોય તો.
એવું જ કરવું પડશે.
હે? એવું જ કરે. પકડો લે, પકડો. મારો લે, મારો લે. લે, છોકરા દે લે, તારો છોકરો જો લે.
દે, માર, માર.
બારે, નાખી દઉં અમને.
એ મને લેવા આવે. મને, મને, મને લેવા આવે. દે. ના, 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 આ તો ના, આ તો બધા દાડાની કાઢી નાખો. લે, બસ, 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 બસ.
છોકરાનું હગું તોડાઈ દીધું.
અલા, ઓને કહું સાડી.
ખાલી પાયો કંબો.
હેડ ઉપર હેડ ઉપર હેડ, કોઈ આવતો નહીં મારા ઘેર તો આવે તારી વાત છે.
ઉપર નાખ બધા.
અલ્યા ફુદા.
અલ્યા ફુદો ને ફુદો બધા જ્યાં. અરે, અરે, ઓને દે, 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 તોય.
ઓ.
ઉપર. હા નહીં પરણાવો, હા હા છો અઠો મરી જાતો નહીં પરણાવો, જતો રહો વળી ઘેર ના આવતો જતો રહો.
અરે ફુદોજી બે જણા ના આવ્યો ને તો આખા હગાની પેલી કરી નાખી. આપણે હગું નેટ થાતો, હગું નેટ થાતું તું.
અલ્યા, ઓ, ઓ. એટલે હવે પરણાવો જ નહીં મારતો, કંટાળો જા હું તો જા.
તો પણ મારે પચાસ હજાર આલ દેજો.
પચાસ હજાર તું જાણવા છે ને હમણાં હાલ દે એવા.
તું એ જા ભાઈ, વેટાડવો પડશે.
જા હેડ, ઉપર નહીં જરૂર મારે તારી.
હગું જ નહીં કરાવ રો તારે.
હવે ફરી ગયા બધી કોરાઈ.
હારું હારું રો.
નહીં કરાવ કોઈ. હીરા, અરે આ ક- હીરા, આપણે તો જલસા મારશે ને પૈણું પૈણે ને છો જાતો જો જાવું એકણ.
હા. કોઈ ને આપણે તો જલસા કરી હવે તું.
બસ તાણ હવે એક વીઘો હૈયે વેચી મારીએ.
હોવે.
હેડ તાણ.
એ ગાડી લાવી.